પ્રજાની માફી માગવી જોઈએ.
Mahisagar જિલ્લાના હોમગાર્ડ કમાન્ડરના રાજકીય ફોટા વાયરલ થયા છે. નિર્માણ ન્યૂઝની ધારદાર અસર બાદ તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરવામાં આવી હતી. Mahisagar જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી સભામાં પહોંચ્યા હતા. આચારસંહિતાના નોડલ ચંદ્રિકાબેન ભાભોર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આચારસંહિતાનો ભંગ કરનારને ભંગ કર્યો છે. સાથે જ Mahisagar આચારસંહિતા નોડલ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી તેમજ જિલ્લા કલેક્ટરને અહેવાલ સુપરત કરવામાં આવ્યો છે. નોડલ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હોમગાર્ડ કમાન્ડર જતીન જોશી આચારસંહિતાનો ભંગ કર્યાનો રિપોર્ટ આવતા કલેક્ટરને તે રિપોર્ટ મોકલવામાં આવ્યો છે.
એક આચારસંહિતાની ફરિયાદ અમારી પાસે આવેલી છે. કડાણા તાલુકાના માલવણ ગામના વતની અને હાલ તેઓ હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકેનો હોદ્દો ભોગવે છે જતીનકુમાર જોશી, જેઓ પર આચારસંહિતાના ભંગ બદલ અત્રે અમારી પાસે તાલુકા વિકાસ અધિકારી દ્વારા રિપોર્ટ આવેલ છે અને એમાં જણાવેલ છે કે તેઓ એક સભામાં મૂળખાટના મુવાડા ત્યાં તેઓ ચૂંટણીની સભામાં પોતે પોતાનો યુનિફોર્મ પહેરીને હાજર રહેલ છે, જેથી તેઓએ આચારસંહિતાનો ભંગ કરેલ છે અને તે વિરુદ્ધનો તેમનો રિપોર્ટ અત્રે આવેલ છે. અત્રે આવ્યા રિપોર્ટ મુજબ અમે માન્ય કલેક્ટર સાહેબ અને જિલ્લા ચૂંટણી અધિકારી Mahisagarને એમનો એ બાબતનો રિપોર્ટ કરેલ છે. હવે માન્ય અધિક મુખ્ય સચિવ શ્રીના કર્મચારીગણ સામાન્ય વહીવટ વિભાગ Gujaratના નિયમ મુજબ તેઓ પર શી કાર્યવાહી કરવાની તે બદલ અમે ઉપર એમના ડિપાર્ટમેન્ટને રિપોર્ટ કરેલ છે.